દાહોદના Devgadh Bariya ખાતે કોળી સમાજના આગેવાનોએ વીર માંધાતાની એક પ્રતિમાનું સ્થાપન કર્યું હતું અને જ્યાં એક ઉત્સાહ અને ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમ હતો અને કાર્યક્રમના મંચ ઉપરથી કોઈ પણ વ્યક્તિએ રાજકીય નિવેદન ન આપવું આ પ્રકારની ચર્ચા એ પહેલાં જ કરી દેવામાં આવી હતી. જો કે મંચ થકી ઋષિ ભારતી બાપુએ કોઈ રાજકીય નિવેદન તો નથી આપ્યું, પરંતુ તેમ છતાંય તે હવે ચર્ચાનો વિષય બન્યો છે. દાહોદના Devgadh Bariya ખાતે વીર માંધાતાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું. પ્રતિમા સ્થાપિત થતાની સાથે જ ઉત્સાહભેર ઉજવણી koli સમાજના દિગ્ગજ આગેવાનો, નેતાઓ, સામાજિક આગેવાનો તમામ એક મંચ ઉપર એકત્રિત હતા અને મંચની ગરિમા જાળવવા માટે સમાજના આગેવાનોએ પહેલા જ સૂચન કર્યું હતું કે આ મંચ થકી કોઈ પણ નેતાએ પોતાના રાજકીય પક્ષની વાત ન કરવી. જો કે ઋષિ ભારતી બાપુ પણ એ મંચ પર બિરાજમાન હતા અને ઋષિ ભારતી બાપુએ એ મંચ થકી સમાજના લોકોને એક ટકોર કરી અને ટકોર કરતા કહ્યું કે આપણે હવે અંધશ્રદ્ધામાંથી બહાર આવવું પડશે. આપણા સમાજમાંથી અંધશ્રદ્ધાને લઈને દર વર્ષે 20 લાખ હજાર કરોડની ખોટ હોવાનું પણ નિવેદન એ ઋષિ ભારતી બાપુએ આપ્યું. ઋષિ ભારતી બાપુએ એમ પણ કહ્યું કે સમાજના લોકોએ હવે અંધશ્રદ્ધાથી બહાર આવી અને હવે આપણા સમાજના બંધારણને લઈને ચર્ચા કરવી જોઈએ. સમાજનું જે બંધારણ બન્યું છે એ ખૂબ સારું બંધારણ છે અને બંધારણ બનાવનાર લોકોને પણ જાહેર મંચ પરથી ઋષિ ભારતી બાપુએ અભિનંદન પાઠવ્યા છે અને તેમણે કહ્યું છે કે સમગ્ર ગુજરાતની અંદર આ બંધારણ એ લાગુ થવું જોઈએ. અને સાથે સાથે અંતે તેઓ એમ પણ બોલતા ગયા કે હવે કોળી સમાજને એ પાવરની નહીં પરંતુ પોઝિશનની જરૂર છે. ક્યાંક આ નિવેદન એ બગદાણાની બવાલ બાદ એ ખૂબ ચર્ચાની અંદર આવ્યું છે. ત્યારે ઋષિ ભારતી બાપુએ જાહેર મંચ પરથી શું નિવેદન આપ્યું સાંભળો એ પહેલા.
Devgadh બારિયાને આંગણે આપણા ઈષ્ટદેવ માંધાતા મહારાજની જન્મોત્સવ પ્રાગટ્યોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સભામાં ઉપસ્થિત આપણા સમાજના પ્રમુખ સેવકો, અહીંયા તમે બધા અગાઉથી મને કહી દીધું હતું બચુભાઈ કોઈ પાર્ટીનું નામ નહીં, એટલે એ સારી વાત છે. એટલું તમારા જાગૃતિ આવી બહુ હું ખુશી વ્યક્ત કરું છું. એટલે સમાજના પ્રધાન સેવકો બચુભાઈ ખાબડ, સુરસંગભાઈ, અહીંયા કેટલાય સંતો બેઠા છે, બધા પૂજનીય સંતો, આપણે યુવા ચહેરો સમાજનો બ્રિજરાજ સોલંકી, મહેશ્વરાનંદ ભારતી, દિનેશજી અને અન્ય તમામ ઉપસ્થિત સમાજને બેઠો કરવામાં જેણે જેણે પુરુષાર્થ કર્યો છે અને ગામડે જઈ જઈને જે મિટિંગો કરી છે ત્યારે આજે આ પરિણામ આવ્યું છે. અને એ બધાએ પુરુષાર્થ કર્યો છે, બધાના પુરુષાર્થને હું તો વંદન કરું. મને યાદ છે 2023માં જ્યારે લીમખેડામાં માંધાતા મહારાજનું સ્ટેચ્યુ સ્થાપિત કરવાનું હતું, આમાં ઘણા સાક્ષીઓ હશે. એક કલાકની જે માથાકૂટો, આજે પોલીસ પ્રશાસન પણ ઊભું છે ત્યારના ને અત્યારે બે દ્રષ્ટિએ ધન્યવાદ આપું છું. ત્યારે મને ન ભૂલતો હોય તો વસાવા સાહેબ હતા અને સમાજના વટને ખાતર મારી સાથે 2-5 સંતો હતા. જો મૂર્તિ પ્રતિષ્ઠિત નહીં થાય માંધાતા મહારાજની તો અમે, મારો રથ હતો કે બાપુનો રથ છે ને આડે અમે સૂઈ જઈશું, પણ મૂર્તિ તો સ્થાપિત થવી જ જોઈએ. અને ત્યારે વસાવા સાહેબને કીધું કે સાહેબ, તમારા ખાખી વર્દીનો વટ છે, આ સમાજનો વટ છે અને એનો મધ્યસ્થી હું બનીને આ તમે કામ શ્રદ્ધાનો વિષય છે, તમે થવા દો. એણે હા પાડી. માંધાતા એક કલાક માટે, જો એક કલાક માટે હા પાડી હતી. અને આજે હું 2 દિવસ પહેલા ત્યાંથી મહેશ્વરાનંદ ભારતીએ વાત કરી, બાપુ અહીંથી તમે જાઓ, હું ઓમકારેશ્વર જતો હતો અને આજે માંધાતા મહારાજ કાયમને માટે અહીંયા સ્થાપિત થઈ ગયા છે. બહુ ખુશી વ્યક્ત કરું છું. અને એનું પરિણામ આજે Devgadh Bariya માં આવ્યું કે બીજી માંધાતા મહારાજની મૂર્તિ સ્ટેચ્યુ અહીંયા સ્થાપિત થવા જઈ રહ્યું છે. અને હજી હું તો કહું કે અન્ય તાલુકાઓમાં પણ જ્યાં બાકી છે ત્યાં પણ એ કાર્યક્રમ આગળ વધવો જોઈએ. આજે વિશ્વમાં સૌથી મોટી ત્રીજા નંબરની વસ્તી સનાતનીઓની 125 કરોડ, અને એમાંથી આખા વિશ્વમાં સૌથી મોટું ઓબીસીમાં પ્રતિનિધિત્વ કરનારો કોઈ સમાજ હોય, 26 કરોડનું પ્રતિનિધિત્વ, તો એ માંધાતા મહારાજના છોરુડાઓ છે. ગુજરાતની વાત કરીએ, હું અત્યાર સુધી મારા રિપોર્ટ પ્રમાણે કહેતો, પરંતુ બ્રિજરાજે મને હમણાં યાદી આપી કે બાપુ ઈઆઈના રિપોર્ટ પ્રમાણે અત્યારે ગુજરાતમાં 3 કરોડનું પોપ્યુલેશન એકલા કોળી સમાજનું છે. 7 કરોડની વસ્તી છે, એમાંથી કવડો મોટો સમાજ છે. બે જ કાર્યો દાહોદમાં, હું આખા વિશ્વમાં આપણો સમાજ બેઠેલો છે એને ધ્યાનમાં રાખીને કહું છું, પરંતુ દાહોદમાં એક મારી વિનંતી છે, અમે સંતો આપની આગળ ઝોળી ફેલાવીએ છીએ. મને જે રસ્તામાં પણ અનુભવ થયા હમણાં કે પોલિયાનું પાન કરતા હોય ને, સમજાય છે ને, તો મહેરબાની કરીને અમે જોડીમાં એ ભિક્ષા આપી દેજો. સમજાય છે? અમૃતપાન, સોમરસ, સમજાય છે ને? આજે કેટલાય ઘર બરબાદ થયા છે, કેટલાય માતાઓ બહેનો દારૂ પીવાથી વિધવાઓ બની છે. બહેનો દીકરીઓ પરિવારની જવાબદારી કોની? એટલે કહું છું કે એવા વ્યસનો હોય તો છોડો અને ખોટી અંધશ્રદ્ધાઓમાંથી બહાર આવો. ગુજરાતમાં તો કહેવત છે, ગુજરાત કો ઢોંગી ભલા, પંજાબ કો જ્ઞાની, ઉત્તર કો પૂજારી ઓર દક્ષિણ કો કર્મકાંડી. આયા હમણાં પાખંડ ચાલુ હું કરું તો તમે લાઈન લાગે. અમારે શાહપુરમાં બનેલી ઘટના, એક બાપુ હતા, કડમાંથી 100ની નોટો જ કાઢી રાખે, પણ એ આખું ટેકનિક હોય છે અને ભોળા માણસો એમાં છેતરાતા હોય છે. એ બાપુનો હું રિપોર્ટ કરવા ગયો તો બીજા દિવસે એ પાસે ઘરે ઘરે ભિક્ષા માગતા હતા. હે, તમે એવી નોટો કાઢી શકતા હોય તો આ રિઝર્વ બેંકોને બધું બંધ ના થઈ જાય? એ બાપુને જ સરકાર જ એવી આખી પ્રેક્ટિસ ચાલુ કરી દે ઘરે ઘરે કે આવી એક એક માણસને પ્રેક્ટિસ આપી જો, ગરીબી ક્યાંય રહે જ નહીં. પણ પાખંડમાંથી બહાર આવો. પાખંડને નામે હમણાં કવડો મોટો આ જે બંધારણ બન્યું ને, તમે યાદ રાખજો, મારા અનુસંધાન પ્રમાણે આજે 80 લાખ ઘર છે. 80 લાખમાંથી 20 લાખ ઘરમાં તો ડાકલા, ડમરું, દોરા, ધાગા આવું બધું થતું જ હશે. અને 1 લાખમાં સૌરાષ્ટ્રમાં તો 1 લાખનો ખર્ચો કરે, 1 લાખથી વધી જાય. તો તમે વિચાર કરો, એવા માંડવાના આવું બધું થાય તો એવરેજ કહું છું, ખાલી એવરેજ, ખાલી 20% લેખે હો, 20,000 કરોડની ખોટ આ સમાજને જાય છે. કેટલી? 20,000 કરોડ. તો આ બંધારણથી મને એમ લાગશે કે ખૂબ મોટું આર્થિક ઉપાર્જન થશે ને સમાજ સમૃદ્ધિ તરફ જશે. એટલા માટે જેણે પણ બંધારણ બનાવ્યું છે, જેણે કોન્સેપ્ટ આવ્યો, મહેશ્વરાનંદ ભારતીને એની સમગ્ર ટીમ, ગુજરાતમાં જ્યાં જ્યાં પણ આ બંધારણ લાગુ પડાવવું પડે ત્યાં બધા એનો એક્સેપ્ટ કરજો. અને આજે મને એક વાતની ખુશી થાય છે, બધા સમાજો પોતાના ઇન્ટરનેશનલ દિવસો મનાવે. હું મારી ખુશી વ્યક્ત કરું છું કે આજે માંધાતા મહારાજના પ્રાગટ્યોત્સવ દિવસે ઇન્ટરનેશનલ કોલી ડે મનાવવો જોઈએ. પછી આપણે પ્રયાસો કરશું બધાય, યુનો સુધી જે પ્રયાસો કરવા પડે એ થશે. અને ગઈકાલે હું ઓમકારેશ્વર ગયો હતો, સવારે બચુભાઈને બધા સાથે બેઠા હતા, મેં વાત કરી હતી, દોહરાવું છું. ગુજરાતમાં ઘણા એવા લોકો છે, સમાજના પણ એવા છે, માંધાતા મહારાજ કાલ્પનિક હે. આપ એગ્રી છો? માંધાતા મહારાજ વાસ્તવિક છે કે કાલ્પનિક છે?
હવે આ વિશે તમે મીડિયામાં ક્યારેક ડિબેટ કરજો. હું ભણતો ચાર જ એવિડન્સ હોય, ચાર પ્રમાણ હોય. અત્યારે કોર્ટમાં વકીલો દાવા લડતા હોય ને, એક શબ્દ પ્રમાણ હોય, એક ઉપમાન પ્રમાણ અને એક અનુમાન પ્રમાણ અને ચોથું પ્રત્યક્ષ પ્રમાણ હોય. પ્રત્યક્ષ પ્રમાણની સામે બધાય દાવાઓ ફેલ થઈ જાય છે. અને એટલા માટે મને જ્યાં સુધી જવાબ ન મળે ત્યાં સુધીથી હું શાંતિથી ન બેઠો. કાલે હું ગયો ઓમકારેશ્વર, માંધાતા પેલેસ નિરીક્ષણ કર્યું, ત્યાંના લોકો પાસેથી રિપોર્ટ લીધા અને ત્યાં દેવેન્દ્રસિંહજીના વંશજ એ દેવ થઈ ગયા, પણ અત્યારે જે વર્તમાન માંધાતા સ્ટેટના ગાદીપતિ છે એ રાજા રાવ પુષ્પેન્દ્રસિંહજી છે. અને વિડીયો પણ બનાવ્યો છે અને એણે મને આ લેટર લખીને આપ્યો છે. એટલે તમારી સામે આ એક પ્રત્યક્ષ પ્રમાણ રજૂ કરું છું. એને આજે પણ પ્રોગ્રામો હતા, પણ 2-4 દિવસ પહેલાં જો સમય આપ્યો હોત તો કે બાપુ હું જરૂર સભામાં આવીશ. આ એક પ્રત્યક્ષ પ્રમાણ તમારી સામે રજૂ કરીને પછી પ્રવચન પૂરું કરું. એણે લખ્યું છે, જય માંધાતા, જય koli Samaj. આ કોણ લખે છે? માંધાતા સ્ટેટના વર્તમાન ગાદીપતિ રાજારાવ પુષ્પેન્દ્રસિંહજી. આગામી દિનાંક 14 जनवरी 2026 को हमारे koli Samaj इष्टदेव मानधाता महाराज की जन्म जयंती का पर्व पूरे गुजरात में, એને 2.5 કરોડ લખ્યા છે, પણ આજે બ્રિજરાજે આંકડો આપ્યો એટલે આપણે 3 કરોડ સમજીએ. 2.5 करोड़ koli Samaj के भाई बहन जन्म उत्सव मनाने जा रहे हैं। उसमें मानधाता महाराज के वंशज के रूप में मानधाता स्टेट के वर्तमान गादीपति ओमकारेश्वर मंदिर के मुख्य प्रबंधक के रूप में राजा राव पुष्पेंद्र सिंह जी बहुत बहुत शुभकामनाएं देता हूं। હમારે, મેં નથી કીધું, પછી જે એક વાક્ય લખે છે, હમારે ગુરુદેવ महामंडलेश्वर ऋषि भारती जी महाराज के आशीर्वाद के अनुसार वर्तमान स्थिति को देखते हुए koli Samaj को जागृत होकर संगठित होना चाहिए और समाज में शिक्षा और समाज जागृति का कार्यक्रम करते रहना चाहिए और समाज को अंधश्रद्धा, व्यसन, कुरिवाज को त्याग करे, ऐसा मेरा आज के दिन का संदेश है। રાજા રાવ પુષ્પેન્દ્ર સિંહજી. એકવાર આપણે જોરદાર જયકારા કરીએ, બોલીએ માંધાતા મહારાજ કી. આજે આખા વિશ્વમાં સૌથી વધારે, હમણાં એ બે શબ્દો એન્કરે કહેતા હતા કે બાપુને, ભારતી બાપુના સંખ્યા દેખાડું, પણ સૌરાષ્ટ્રમાં એક મયુર છે, બ્રિજરાજ જેમ છે એમ, છેલ્લે એણે આયોજન કર્યું, 5 લાખ લોકો ઉપસ્થિત કોળી સમાજના, 5 લાખ. અને આજે દાહોદમાં 7.5 લાખની વસ્તી છે. કેટલી? 18.5 લાખમાંથી પણ આજે બધા હજી ભેગા નથી થયા હો.
એટલે હું હજી આશા તો રાખીશ. બે સૂત્રો સંક્ષિપ્તમાં બોલાવું. સંઘે શક્તિ કલોયુગે.
કલયુગે.
કળિયુગમાં સૌથી મોટી શક્તિ એ એકતા છે, યુનિટી છે. અને બીજું સૂત્ર સ્વામી વિવેકાનંદે કઠોપનિષદમાં કીધું હતું, ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન્ની બોધત. એનો અર્થ એ છે, જેમ બુદ્ધ ભગવાન કહેતા હતા, આપણો બુદ્ધ ભગવાન, કે જો વ્યક્તિ ભીતર સે જાગ ગયા, દુનિયા में ऐसी કોઈ તાકાત નહીં ઉનકો ગુલામ બના શકે. અને એટલા માટે ભીમરાવ આંબેડકર સાહેબ એમ કહેતા, શિક્ષા શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દાહડેગા. અને આ સમાજમાં શિક્ષણનું ખૂબ જરૂર છે. થતા જાઓ છો એની આજે હું ખુશી વ્યક્ત કરું છું. હંમેશા દાહોદ નહીં પરંતુ આખા વિશ્વમાં આપણો koli Samaj પથરાયેલો છે. આજના દિવસે દાહોદથી હું મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ બધાને ખૂબ ખૂબ આશીર્વાદ આપું કે ભવિષ્યમાં આપણો સમાજ પોઝિશનમાં નહીં પરંતુ પાવરમાં આવે. અસુ જય માંધાતા.
ઉત્તર ગુજરાતની અંદર થોડા સમય પહેલા કોળી ઠાકોર સમાજના એ અલગ અલગ બંધારણો બન્યા, જેમાં ઠાકોર સમાજનું એક બંધારણ બન્યું અને ઠાકોર સમાજનું બંધારણનું પ્રતિનિધિત્વ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કર્યું અને 16 જેટલા મુદ્દાઓ જાહેર મંચ પરથી નક્કી કરાયા. વાવથરાદ અને પાટણ જિલ્લાનું આ બંધારણ નક્કી થયું અને એ જ મંચ ઉપર ઋષિ ભારતી બાપુ પણ ત્યાં હાજર હતા અને ઋષિ ભારતી બાપુએ હવે Devgadh Bariya એટલે કે દાહોદ ખાતેના કાર્યક્રમની અંદર પણ એ બંધારણ લાગુ કરવા માટેનું કહ્યું અને સાથે સાથે સમાજને હવે આવનારા સમયની અંદર એ પાવરની જરૂર નથી, સમાજ પાસે તાકાત છે, સમાજ એ પાવરમાં છે જ, પરંતુ ઋષિ ભારતી બાપુએ કહ્યું કે હવે સમાજને એ પોઝિશનમાં આવવાની જરૂર છે. શું આ નિવેદન ઋષિ ભારતી બાપુએ જે આપ્યું છે એ 2027ની વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને આપ્યું છે? શું 2027ની વિધાનસભાની ચૂંટણી પહેલાં પહેલાં ગુજરાતમાં koli Samaj એ પોતાના મુખ્યમંત્રી એ ગુજરાતની અંદર બને તેવી માંગ કરશે ખરા? હવે આ ચર્ચાએ જોર પકડ્યું છે.